સાણંદમાં રામનવમીની ભવ્ય ઉજવણી કરાઈ હતી. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવ્યું આયોજન. ભગવાન શ્રી રામજીની શોભાયાત્રાનું આયોજન કરાયું. શોભાયાત્રા સવારે નવ કલાકે રામજી મંદિરથી નીકળવામાં આવી, જેમાં મુખ્ય બજાર વિસ્તાર ફરીને નિજ મંદિરે પહોંચી. ત્યારે ભગવાન શ્રી રામજીની પ્રતિમાનું ફુલહાર પહેરાવી, પુષ્પ વરસાવી સ્વાગત કરાયું. ભગવાન રામજીની મહાઆરતીનું આયોજન કરાયું હતું.
આજે વિશ્વ હિન્દુ પરિષદ પરિષદે સાણંદ નગરમાં આજે રામનવમીના પર્વ પર નગરમાં ભગવાનનો વરઘોડો કાઢી શોભાયાત્રા કરી અને નગરજનોએ ભગવાનના ઉપર પુષ્પની વર્ષાઓ કરી અને નગરજનોએ ભગવાનને હૈયેથી વધાવ્યા છે. તે બદલ નગરના નગરજનોનો હું સૌનો આભાર માનું છું. અને નગરમાં સારી એવી સંખ્યા હતી અને સારા એવા માણસો ભેગા થયા હતા અને સાણંદ ઠાકોર સાહેબ પણ આ શોભાયાત્રામાં ઉપસ્થિત રહ્યા હતા. અને સાણંદના બાવળિયાના ઝાંપે રામજી મંદિર છે, ત્યાંના મહંત શ્રી પણ હાજર રહ્યા હતા અને શોભામાં શોભાયાત્રામાં ઘણું એવું સારું પ્રોત્સાહન મળ્યું છે.